સાવલી હાઈસ્કૂલમાં સાવલી ડેસર તાલુકા સંયુક્ત વોટર્સ ડેની ઉજવણી કરાઈ. વડોદરા જિલ્લાના સાવલી પ્રાંત કચેરી દ્વારા સાવલીની હાઈસ્કૂલમાં સાવલી ડેસર તાલુકા સંયુક્ત રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણી કરાઈ. પચીસમી જાન્યુઆરીએ પૂર્વ રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ દ્વારા ચૂંટણી પંચના સ્થાપના દિવસે રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણીની શરૂઆત કરાઈ હતી, જે અનુસંધાને આજના રાષ્ટ્રીય મતદાન દિવસની ઉજવણી કરવામાં સાવલી ડેસર તાલુકાના શ્રેષ્ઠ બીએલઓને પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. આ ઉજવણીનો હેતુ યુવાઓને મતદાન વિશે જાગૃત કરવા અને રાજકીય પ્રણાલીમાં મતદાનનું મહત્વથી ની જાગૃતતા સાથે વધુ મતદાન કરવા શપથ લીધા હતા. આ પ્રસંગે પ્રાંત કચેરીના હર ચૌહાણ અને ડેસર મામલતદાર કચેરીના સચિન પટેલ પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ એકસો પાંત્રીસ વિધાનસભા સાવલી મત વિસ્તારમાં પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો નેશનલ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સાવલી વિધાનસભા મત વિસ્તારમાં વધુ વધુ અઢારથી ઓગણીસ વર્ષના યુવા મતદારોનો મતદારમાં નામ જોડાવા તે માટે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી. આ કાર્યક્રમની શરૂઆત પચીસ જાન્યુઆરી બે હજાર અગિયારમાં આપના પ્રતિભા પાટીલ રાષ્ટ્રપતિ શ્રી દ્વારા કરવામાં આવેલી હતી અને વધુ વધુ મતદારો જોડાય, અઢારથી ઓગણીસ વર્ષના, પંચ્યાસી વર્ષના હોમ વોટિંગ વધુ વધુ મતદાન થાય એવા આશયથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી છે. આજે સાવલી હાઈસ્કૂલમાં આ કાર્યક્રમ આપણે ઉજવાઈ રહ્યો છે, જેમાં બીએલઓ સેક્ટરશ્રીઓને સારી કામગીરી બદલ પ્રમાણપત્રો, પુષ્પથી સ્વાગત કરવામાં આવેલ છે.
લોકશાહીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખીને મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર વર્ગ, જાતિ, સમાજ, ભાષા. ભારત માતા કી, ભારત માતા કી.